જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે એનાલિસિસ કરીશું GSSSBના કરંટ અફેર્સનું. રિસેન્ટલી GSSSB દ્વારા યોજાયેલ એક્ઝામમાં કરંટ અફેરના કેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા તેનું એનાલિસિસ કરીશું. આ એનાલિસિસ જે છે આવનારી Revenue Talati, CC Group B Mains અને ભવિષ્યમાં GSSSB દ્વારા યોજાનાર તમામ પરીક્ષાઓ માટે જે છે, જેમાં કરંટ અફેર પૂછવામાં આવે છે, તેના માટે યુઝફુલ બની રહેશે. સૌથી પહેલાં વાત કરીએ આ રિસેન્ટ એક્ઝામની, તો આ એક્ઝામનું નામ છે પ્રોસેસ આસિસ્ટન્ટ ક્લાસ 3, જે GSSSB દ્વારા એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું હતું ઓનલાઈન મોડથી. એક્ઝામ જે છે 25/4ના રોજ યોજવામાં આવેલ છે. તો તેની જે આ રિસ્પોન્સ શીટ છે, પ્રોવિઝનલ આન્સર કી છે, તેના આધારે આપણે કરંટ અફેરનું એનાલિસિસ કરીશું. આ કરંટ અફેરના પ્રશ્નો જે છે કયા મહિનાના પૂછાય છે, કેટલા મહિના સુધીનું કરંટ અફેર કરવું અને કરંટ અફેરના કયા ટોપિક તૈયાર કરવા. પરંતુ આગળ વધી તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરો. એક પ્રશ્ન છે જેમાં કીધું છે કે ફેબ્રુઆરી 2025ની સ્થિતિએ ભારતના એટર્ની જનરલ કોણ છે? ભારતના એટર્ની જનરલ છે આર વેંકટરામની. ક્યાંય જોવા મળી રહ્યા છે લિસ્ટમાં? યસ, 9 નંબર ઉપર તમે જુઓ, એટર્ની જનરલ આર વેંકટરામની. એની ઉપર તમે જોશો તો તમને ખ્યાલ આવશે, નિયંત્રક મહાલેખક નિયામક સંજય મૂર્તિ, મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, મુખ્ય ન્યાયાધીશ Chief Justice of India Sanjiv Khanna. તો આ બધી રિસેન્ટ અપોઇન્ટમેન્ટ છે, તાજેતરની નિયુક્તિ. આપણે ઓલરેડી વિડીયોમાં પણ ડિસ્કસ કરી ચૂક્યા છીએ અને આ ઇન્ફોગ્રાફિક જે છે ટેલિગ્રામ ચેનલમાં પણ શેર કરવામાં આવેલ છે. રિસેન્ટ બીજી તાજેતરની નિયુક્તિ છે તેની પણ આપણે ચર્ચા કરી લઈએ, રાઈટ? હાલમાં પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આવી રહી છે, પછી સીસી ગ્રુપ બી મેન્સની એક્ઝામ આવી રહી છે અને અમુક મહિના બાદ Revenue Talati અને હાલમાં GSSSBની ઘણી ટેકનિકલ એક્ઝામ આવી રહી છે. તો તેને ધ્યાનમાં રાખીને તાજેતરની નિયુક્તિની અંદર સૌથી પહેલાં યાદ રાખવાનું છે ડીઆરડીઓ. ડીઆરડીઓના ચીફ છે સમીર કામત. કેમ ન્યૂઝમાં હતા? કારણ કે તેમને એક વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સમીર વી કામત જે છે તેમને એક વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પછી એવો પ્રશ્ન પૂછવામાં આવે કે ભારતના આગામી એટલે કે next Chief Justice of India કોણ છે? તો નેક્સ્ટ સીજીઆઈ જે છે BR Gavai. BR Gavai કેટલામાં? 52માં, 52nd, જેમણે રિસેન્ટલી ઓથ એટલે કે શપથ લીધા છે, શપથ ગ્રહણ કર્યા છે. વાત કરીએ યુપીએસસીની, તો યુપીએસસીના નવા ચેરમેન બન્યા છે અજય કુમાર. અજય કુમાર જે છે તેઓ પહેલાં ભૂતપૂર્વ ડિફેન્સ સેક્રેટરી હતા. ત્યારબાદ છે નાલસા. આ નાલસા જે છે તેના એક્ઝિક્યુટિવ ચેરમેન બન્યા છે સૂર્યકાંત, જસ્ટિસ સૂર્યકાંત.
આ ઉપરાંત આ જે નેશનલ સિક્યોરિટી બોર્ડ જે રિસેન્ટલી ન્યૂઝમાં હતું, તેના નવા અધ્યક્ષ છે આલોક જોશી. આલોક જોશી. આરબીઆઈના ગવર્નર તો ખ્યાલ હશે, પરંતુ આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર, યસ, એની વાત કરીએ આપણે. આરબીઆઈ ડેપ્યુટી ગવર્નર છે રવિશંકર. ફરી એકવાર તેમની અપોઇન્ટમેન્ટ થઈ છે, ટી રવિશંકર. પછી અહીંયા જસ્ટિસ સૂર્યકાંત છે, એવી જ રીતે જસ્ટિસ દિનેશ માહેશ્વરીને પણ યાદ રાખી લો. આ દિનેશ માહેશ્વરી જે છે, દિનેશ માહેશ્વરી તે 23માં લો કમિશન, કાયદા પંચના ચેરપર્સન છે, અધ્યક્ષ છે. 23માં લો કમિશન, કાયદા પંચના અધ્યક્ષ જસ્ટિસ દિનેશ માહેશ્વરી. ત્યારબાદ અહીંયા મ્યાનમાર ભૂકંપનો પ્રશ્ન પૂછવામાં આવે છે. એનું કમ્પ્લીટ એનાલિસિસ વિથ મેપિંગ આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ. આ મ્યાનમાર ભૂકંપનું કારણ શું હતું તેની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે. મ્યાનમાર જે છે તેનું કેપિટલ છે નેપિડો, નેપિડો. તેની કરન્સી છે ક્યાત અને જે આપણે ઓપરેશન સ્ટાર્ટ કર્યું હતું તેને મદદ કરવા માટે તે છે ઓપરેશન બ્રહ્મદેશ, ઓપરેશન બ્રહ્મદેશ. હવે એક અહીંયા પ્રશ્ન થશે કે માહિતી જસ્ટ આટલી જ છે, આન્સર આટલો જ છે, તો એના માટે આ 17 મિનિટનો વીડિયો અથવા આટલી બધી ઇન્ફોર્મેશન? તો જો, હાલમાં પરીક્ષાઓનું નેચર ઝડપથી બદલાઈ રહ્યું છે. તમે જોયું હશે કે એક્ઝામની અંદર મેન્સને હવે ઇન્ટિગ્રેટ કરવામાં આવી છે. પ્રિલિમ્સ બાદ જે છે મેન્સના સ્ટેજમાં જ્યારે આ રીતની પરીક્ષાલક્ષી માહિતી પૂછવામાં આવતી હોય છે, તો એ પરીક્ષા વધારે અમાઉન્ટમાં માહિતી ડિમાન્ડ કરે છે, જેના માટે આ રીતના વિડીયોઝ અને માહિતી જે છે કન્ઝ્યુમ કરવી જરૂરી છે. આગળ છે 97માં એકેડમી એવોર્ડ્સ. ધ્યાનથી જો, 97માં એકેડમી એવોર્ડ્સ, એમાં કીધું છે કે એક્ટર જે છે બેસ્ટ લીડિંગ રોલમાં, તો best actor in leading role Adrien Brody, Adrien Brody. Simple quick revision note, direct fact આપવામાં આવે છે અને ડાયરેક્ટ જે છે અહીંયા આન્સર બની રહ્યો છે. બીજી એક વસ્તુ અહીંયા તમારે નોટ કરવાની છે. અહીંયા કીધું છે માર્ચ 2025, ફેબ્રુઆરી 2025, અહીંયા કીધું છે માર્ચ 2025. સાથે સાથે આ મંથને તમે ધ્યાનમાં રાખજો, વિડીયોના એન્ડમાં તેને આપણે કન્ક્લુડ કરી લઈશું, રાઈટ? તો જો, આ 97માં એકેડમી એવોર્ડ્સ, જેને ઓસ્કાર પુરસ્કાર તરીકે ઓળખવામાં આવે છે, ઓસ્કાર એવોર્ડ્સ, તો તેની અંદર બેસ્ટ એક્ટર પૂછવામાં આવ્યું છે. અગાઉ જે છે બેસ્ટ ફિલ્મ પૂછવામાં આવી હતી અને કોઈ રિસેન્ટ કોર્પોરેશનની એક્ઝામ હતી, તેમાં એનિમેટેડ ફિલ્મ ફ્લોનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, રાઈટ? તો બેઝિકલી 97માં એકેડમી એવોર્ડ માટે આટલી માહિતી ઇનફ છે. બીજું, આ ટોપિક જે છે ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ ટોપિકને અલગથી તારવીને તમને આપવામાં આવેલ છે. તો આ જે પોસ્ટ છે તે ઓલમોસ્ટ 30,000 કરતાં વધારે અસ્પાયરન્ટ્સે ટેલિગ્રામ ચેનલમાં અથવા યુટ્યુબ અથવા એપ પર જોઈ હશે. સીધો ક્વેશ્ચન પૂછવામાં આવે છે, બેસ્ટ એક્ટર એડ્રિયન બ્રોડી બ્રુટાલિસ્ટ માટે. હવે વાત અહીંયા એવોર્ડ્સની થઈ રહી છે તો બીજા થોડા ઘણા રિસેન્ટના એવોર્ડ્સની ચર્ચા કરીએ તો તમારે એક નામ યાદ રાખવાનું છે. સૌથી પહેલાં મોનિકા કેઝિયા. આ મોનિકા કેઝિયા જે છે તેમને મિસ વર્લ્ડનો ખિતાબ હૈદરાબાદ ખાતે આપવામાં આવ્યો છે. મિસ વર્લ્ડનો ખિતાબ, મિસ વર્લ્ડ કયા વર્ષ માટે? 2025 માટે. તેઓ મિસ ઇન્ડોનેશિયા છે, તેમને મિસ વર્લ્ડનો ખિતાબ આપ્યો છે. પછી રિસેન્ટલી આ પદ્મ પુરસ્કાર જે છે તેની એવોર્ડ સેરેમની હોસ્ટ કરવામાં આવી હતી. તો એકવાર આ પદ્મ પુરસ્કાર જે છે તેને લઈને એક વીડિયો ઓલરેડી ચેનલ ઉપર અવેલેબલ છે, તે જોઈ શકો છો, અથવા તેની પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં જઈને ડાઉનલોડ કરીને આ લિસ્ટ એકવાર જોઈ શકો છો, પદ્મશ્રી, પદ્મવિભૂષણ અને પદ્મ પુરસ્કાર. પછી બીજું એક પ્રોમિનન્ટ નામ છે બાનુ મુસ્તાક. બાનુ મુસ્તાક યાદ રાખવાનું છે કારણ કે તેમને જીતી ચૂક્યા છીએ International Booker Prize. International Booker Prize. હવે બુકર પ્રાઇઝ આપી છે તો તેમણે કંઈક સાહિત્ય તો સર્જન કર્યું હશે, તો તેમણે જે બુક લખી છે તેનું નામ છે હાર્ટ લેમ્પ. Heart lamp. હવે અહીંયા બુકર પ્રાઇઝની વાત થઈ રહી છે, બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, તો તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે, કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવાનું છે કે પ્રથમ ભારતીય કે જેમને બુકર પ્રાઇઝ આપવામાં આવે છે, પ્રથમ ભારતીય કે જેમને બુકર પ્રાઇઝ આપવામાં આવે છે તેમનું નામ શું છે? કમેન્ટ સેક્શનમાં જણાવો. એક બહુ જ પ્રોમિનન્ટ નોવેલ તમને લખી છે ગોડ ઓફ સ્મોલ થિંગ્સ. આ પ્રશ્ન પણ એક્ઝામમાં પૂછાયેલો છે. ગોડ ઓફ સ્મોલ થિંગ્સ જે છે તે પણ તેમના દ્વારા લખવામાં આવેલ છે. બીજો એક હિન્ટ આપી દઉં, આ એક મહિલા ઓથર છે. જો પ્રશ્ન એવું પૂછવામાં આવે કે પ્રથમ ભારતીય જેમણે નોબલ પુરસ્કાર જીત્યો છે, તો તમને ખ્યાલ હશે તેઓ છે રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર ગીતાંજલિ 1913માં. પ્રશ્ન જો એવું પૂછવામાં આવે કે પ્રથમ ભારતીય જેમણે પુલિત્ઝર પ્રાઇઝ જીત્યો છે, પુલિત્ઝર પ્રાઇઝ, તો તે છે ગોવિંદ બહેરીલાલ. અને પ્રશ્ન જો એમ પૂછવામાં આવે કે આ રમન મેગ્સેસે પુરસ્કાર જીતનાર કોણ છે, તો તે છે વિનોબા ભાવે. વિનોબા ભાવે. પુલિત્ઝર પ્રાઇઝ જે છે તે પત્રકારત્વ, જર્નાલિઝમ સાથે સંકળાયેલું છે, રાઈટ? ગોવિંદ બિહારીલાલ, રવિન્દ્રનાથ ટાગોર, વિનોબા ભાવે. તમારે જસ્ટ એક કમેન્ટ કરવાનું છે કે first Indian to win Booker Prize, પ્રથમ ભારતીય કે જેમણે બુકર પ્રાઇઝ જીતી છે. કમેન્ટ કરો, તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. 97 છે ને, એવી જ રીતે યાદ રાખો 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર. 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર. બે વ્યક્તિઓના નામ યાદ રાખવાના છે. એક છે સંસ્કૃત સાથે સંકળાયેલા રામ ભદ્રાચાર્ય, રામ ભદ્રાચાર્ય, અને બીજા જે છે તેમનું નામ છે ગુલજાર. ગુલજાર ઉર્દુ કવિતાની સાથે સંકળાયેલા છે, સંસ્કૃત અને ઉર્દુ.
તો સાહિત્યનું સર્વોચ્ચ સન્માન જ્ઞાનપીઠ પુરસ્કાર રાષ્ટ્રપતિ દ્વારા રામભદ્રાચાર્ય અને ગુલઝાર જે છે તેમને એનાયત કરવામાં આવ્યું છે. હવે આ જે ગુલઝાર છે તેમના સોંગ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યા છે, જેમ કે છૈયા છૈયા થઈ ગયું, હમકો મન કી શક્તિ દેના, તુજસે નારાજ નહીં જિંદગી, રાઈટ? તો આમને તો તમે ઓળખતા જ હશો. વાત થઈ રામભદ્રાચાર્ય, તો તેઓ જે છે સંસ્કૃતના વિદ્વાન છે. બંને લિટરેચર સાથે સંકળાયેલા છે. 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર રાષ્ટ્રપતિ ભવન, રાષ્ટ્રપતિ દ્વારા. ત્યારબાદ રાજેશ ઉન્ની. રાજેશ ઉન્ની જે છે તેમને નેશનલ મેરીટાઈમ વરુણ પુરસ્કાર આપવામાં આવે છે. નેશનલ મેરીટાઈમ વરુણ પુરસ્કાર. આ ઉપરાંત એક સેન્ડ આર્ટિસ્ટ છે સુદર્શન પટનાયક. આ સુદર્શન પટનાયક જે છે તેમને ડેરિંગ્ટન એવોર્ડ આપવામાં આવ્યો છે, ડેરિંગ્ટન એવોર્ડ. ત્યારબાદ છે સુનીતા વિલિયમ્સ. સુનીતા વિલિયમ્સનો આ પ્રશ્ન જે પૂછવામાં આવે છે તેના માટે ઓલરેડી ડેડિકેટેડ વિડીયો અવેલેબલ છે. આ છે સાયન્સ એન્ડ ટેકનોલોજીનું કરંટ અફેર. તો આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી કરંટ અફેરના અમુક મુદ્દા જોઈ લઈએ. સૌથી પહેલાં છે બીએફએસ. આ બીએફએસ શું છે? તો બીએફએસ જે છે વિશ્વનું સૌથી વધારે હાઈએસ્ટ રેઝોલ્યુશન ધરાવતું વેધર ફોરકાસ્ટ સિસ્ટમ છે. વેધર ફોરકાસ્ટ સિસ્ટમ છે એટલે કે Bharat forecast system, BFS Bharat forecast system recently Bharat દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. બીજી એક વાત કરીએ તો રિસેન્ટલી ભારતના દરિયા કિનારાની લંબાઈ વધી ગઈ છે ને, 7516 કિલોમીટર હતી, જે વધીને 11099 કિલોમીટર થઈ ગઈ છે. આ છે નવી ભારતની તટીય લંબાઈ, કોસ્ટલ લેન્થ. હવે જો આ નવો નંબર જે છે તેને યાદ રાખવાનો છે, કારણ કે તેને ઓફિશિયલી અપડેટ કરી દેવામાં આવેલ છે. અને બીજી એક વાત એ છે કે અહીંયા દરિયો આગળ આવી ગયો છે, દરિયાના લીધે આ લેન્થ વધી છે એવું નથી. અહીંયા ભારતે જે મેઝરમેન્ટ છે તેને બદલી દીધું છે, એટલે કે જે પદ્ધતિથી આપણે તેનું માપ લેતા હતા તેને બદલી દેવાના કારણે દરિયાની લંબાઈ જે છે હવે વધારે બતાવવામાં આવેલ છે. નેક્સ્ટ છે ડીઆરડીઓ. ડીઆરડીઓ દ્વારા Advance Quantum Technology Research Centre recently launch કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? દિલ્હી ખાતે. દિલ્હી ખાતે. વિડીયો પોઝ કરીને મને જણાવવાનું છે તમારે કે આ ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે, ડીઆરડીઓના અધ્યક્ષનું નામ શું છે? ત્યારબાદ છે માઇક્રોસોફ્ટ. માઇક્રોસોફ્ટે ભારતમાં એઆઈના અડોપ્શન માટે યોટ્ટા નામની કંપની સાથે ભાગીદારી કરી છે. યોટ્ટા. ગૂગલની અંદર યાદ રાખવાનું છે કે ગૂગલે રિસેન્ટલી ગૂગલ Veo 3 launch કર્યું છે. આ Veo 3 એક જેન એઆઈ મોડલ છે. જેન એઆઈ, આપણે તેને પ્રોમ્પ્ટ આપીએ તો તેના પરથી તે વિડીયો બનાવી આપશે, Veo 3. અને ગૂગલે બીમ પણ લોન્ચ કર્યું છે, જે એક 3D video communication model છે. 3D video communication model.
ત્યારબાદ યાદ રાખવાનું છે અંકિતા. આ અંકિતા જે છે એક એન્કર છે, એઆઈ દ્વારા સંચાલિત. આ છે આસામનું સ્થાનિક ભાષામાં સમાચાર આપતું એક ન્યૂઝ એન્કર અંકિતા, જે એઆઈ આધારિત છે. પછી ઇસરોનું એક મિશન છે જે રિસેન્ટલી એક સેટબેક ફેસ કરી રહ્યું છે, C-61, જે નિષ્ફળ ગયું છે, રાઈટ? EOS 09, EOS 09. પછી બીજું યાદ રાખવાનું છે આ બાયો E3, વારંવાર ન્યૂઝમાં જોવા મળતું બાયો E3માં આ ત્રણ ઈ કયા છે? એમ્પ્લોયમેન્ટ, એન્વાયરમેન્ટ અને ઇકોનોમી. એમ્પ્લોયમેન્ટ, એન્વાયરમેન્ટ અને ઇકોનોમી. પછી સમુદ્રની અંદર સંશોધન કરવા માટેનો સમુદ્રયાન પ્રોજેક્ટ ક્યારે લોન્ચ કરવાનો છે? વર્ષ 2026માં, રાઈટ? મત્સ્યા નામની સબમર્સિબલ લઈને જવાનું છે સમુદ્રના તળિયામાં, સી બેડમાં. નેક્સ્ટ, બજેટ 2025, એટલે કે ફેબ્રુઆરી મહિનાની વાત થઈ રહી છે. રિટર્ન ફાઇલ કરવાની મર્યાદા 2થી વધારીને કેટલી કરવામાં આવી છે? 4 વર્ષની. 2થી વધારીને કેટલી કરવામાં આવી છે? 4 વર્ષની. તો આ બજેટની સમરી જે વન લાઇનર બનાવીને આપવામાં આવી હતી, બધા ડેટા એન્ડ ફિગર્સ. ત્યારબાદ આઈપીએલની જે ઓપનિંગ સેરેમની હતી તે માર્ચ 2025માં કયા સ્ટેડિયમમાં રમાઈ હતી? Eden gardens, Kolkata. આપણે ઓલરેડી ત્રણ વિડીયો જે છે ટોટલ અવેલેબલ છે સ્પોર્ટ્સ કરંટ અફેરના ચેનલ ઉપર. આ ઉપરાંત પોસ્ટ જે છે ટેલિગ્રામ ચેનલ પર પણ તમને મળી રહેશે. વાત કરીએ ડિફેન્સની, તો જાન્યુઆરી 2025ની અંદર આ પ્રોજેક્ટ સંજય જે બીએસએસ સિસ્ટમ છે તે કોણે તૈયાર કરી? ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ, BEL. તો આપણે આને ઓલરેડી ડિસ્કસ સારી રીતે ડિફેન્સ કરંટ અફેરમાં કરી ચૂક્યા હતા. હજુ પણ આ વિડીયો તમે જોઈને આવનારી એક્ઝામ માટે ડિફેન્સના ક્વેશ્ચન આમાંથી સોલ્વ કરી શકશો. અને અહીંયા સુપર કરંટ અફેરની પીડીએફમાં પણ તમે જોઈ શકો છો, આપણે ડિફેન્સને બહુ જ સારી રીતે કવર કર્યું. છતાં એક ટોપિક આપણો અહીંયા ડિફેન્સ છે, તો ડિફેન્સ રિલેટેડ વાતો કરી લઈએ. એક્ઝામ્પલ તરીકે ભારતે મોંગોલિયા સાથે રિસેન્ટલી કયો યુદ્ધ અભ્યાસ કર્યો? મોંગોલિયા સાથે રિસેન્ટલી ભારતે નોમાડિક એલિફન્ટ નામનો યુદ્ધ અભ્યાસ કર્યો છે. રિસેન્ટલી ભારતે પોતાના જ ફિફ્થ જનરેશન એરક્રાફ્ટ બનાવવાની વાત કરી છે. તો આ એએમસીએ પ્રોજેક્ટનું આખું નામ શું છે? આ એએમસીએ પ્રોજેક્ટ જે છે તેનું આખું નામ છે એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ. ફરી એકવાર, એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ. પછી જેટલા પણ સમાચારમાં ઓપરેશન હતા, જેમ કે operation Sindoor, operation shield, operation અભ્યાસ, તો આની યાદી અને તેના ઉદ્દેશ્ય ઓલરેડી શેર કરી દેવામાં આવે છે તમારી સાથે. રિસેન્ટલી યુએસએ દ્વારા Golden Dome missile defence system, Golden Dome missile defence system જે છે અનાઉન્સ કરવામાં આવી છે. રિસેન્ટલી ઓપરેશન ગિડિયોન પણ ન્યૂઝમાં હતું. આ ઓપરેશન ગિડિયોન જે છે તે ઇઝરાયલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, ઇઝરાયલ દ્વારા. પછી ઓપરેશન તિસ્તા પ્રહાર, તિસ્તા પ્રહાર જે છે તે ઇન્ડિયન આર્મી દ્વારા કન્ડક્ટ કરવામાં આવી છે, ઇન્ડિયન આર્મી દ્વારા.
આ સાથે જ ભારતના જેટલા પણ ડિફેન્સ ઇક્વિપમેન્ટ છે તેની એક શોર્ટ નોટ તમારે બનાવી લેવાની છે. જેમ કે રિસેન્ટલી ન્યૂઝમાં હતું ભાર્ગવ અસ્ત્ર S-400, Russia સાથે પ્રોક્યોર કરીએ છીએ S-400. આ ઉપરાંત તેજસ, તેજસ એલસીએ, પિનાકા, પિનાકા અને બ્રહ્મોસ, બ્રહ્મોસ, રાઈટ. તો આ બધા ન્યૂઝમાં ઇક્વિપમેન્ટ હતા જેની શોર્ટ નોટ તમારે તૈયાર કરવાની છે. નેક્સ્ટ પ્રશ્ન છે ગુજરાત પાક્ષિકનો. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના મુખ્યમંત્રી અને અહીંયા પણ તમે જોઈ શકો છો આ ગુજરાત સરકારનો કોઈ ઇનિશિયેટિવ છે, કોઈ પ્રોજેક્ટ છે. તો આ બંને પ્રશ્નો જે છે તેના માટે માત્ર ગુજરાત પાક્ષિકનો આ વિડીયો ઉપયોગી બની રહેશે. બંનેમાં આ પોઈન્ટનું આપણે ડિસ્કશન કરી ચૂક્યા છીએ. આ બંને પ્રશ્ન જે છે આ વિડીયોમાંથી સોલ્વ થઈ જશે. તમે માત્ર એક વિડીયોમાં જે છે છેલ્લા 6 મહિનાનું પાક્ષિક જોઈ શકો છો. આ ઉપરાંત આ વિડીયો પછી જે છે અન્ય પાક્ષિકને પણ આ રીતે એનાલિસિસ કરીને પોસ્ટ કરવામાં આવેલ છે. એટલે ગુજરાત સ્પેસિફિક જેટલું પણ કરંટ અફેર છે તે પાક્ષિકમાં કવર થઈ જશે. ત્યારબાદ અહીંયા એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ અને એક બિયોન્ડ સ્ક્રીન જે કર્ણાટકનો ઇનિશિયેટિવ છે તેનો પ્રશ્ન પૂછવામાં આવે છે. તો આ ઇન્ડેક્સ એટલે કે અહેવાલ અને રેન્કિંગનો પ્રશ્ન છે અને અહીંયા કર્ણાટકની બિયોન્ડ સ્ક્રીન એટલે કે રાષ્ટ્રીય નેશનલ કરંટ અફેરનો પ્રશ્ન છે. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ, દિલ્હી છે, આંધ્ર છે, તમિલનાડુ છે, કુરુક્ષેત્ર છે. તો state wide national current affairs જે છે અહીંયા બતાવવામાં આવ્યું છે. આવી જ રીતે international current affair, sports current affair, ત્યારબાદ એવોર્ડ્સ એન્ડ ઓનર્સ અને અગત્યના દિવસો, ટોપિક વાઇઝ કરંટ અફેર જે છે આ રીતે પીડીએફમાં કવર કરવામાં આવેલ છે. તેની વાત આપણે પછી કરીએ. સૌથી પહેલાં વિડીયોને કન્ક્લુડ કરીએ. કન્ક્લુઝન શું છે? સૌથી પહેલાં કન્ક્લુઝન છે કે પરીક્ષા માટે છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર જે છે જરૂરી છે. છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર જરૂરી છે. બીજું, બધા જ કરંટ અફેરના ટોપિકને ટોપિક વાઇઝ તૈયાર કરવા પણ ખૂબ જ જરૂરી છે. અને ત્રીજું, જે નેચર ઓફ ક્વેશ્ચન છે તે ફેક્ટ છે, ફેક્ચ્યુઅલ છે. જે પ્રશ્નો કરંટ અફેરના છે તે ફેક્ચ્યુઅલ પૂછવામાં આવે છે, વિધાનવાળા પ્રશ્નો પૂછવામાં આવશે નહીં. અને મોસ્ટ ઓફ the question જે છે તે અગત્યના ટોપિકમાંથી જ પૂછવામાં આવે છે. જે રીતે આપણે જોયું હતું એકેડમી એવોર્ડ્સ, સુનીતા વિલિયમ્સ અને આઈપીએલ. તો આ બધા જ પોઈન્ટ્સને ધ્યાનમાં રાખીને આ મેગેઝિન કરંટ અફેરની મંથ વાઇઝ તૈયાર કરવામાં આવેલ છે. દરેક મહિનાનું કરંટ અફેર ક્વિકલી રિવાઇઝ કરી શકાશે માત્ર 10 પેજમાં. જે થિયરીવાળી છે તે 40થી 50 પેજની પીડીએફ છે, જેને તમે વાંચી શકો છો જો તમારી પાસે વધુ ટાઈમ હોય. પરંતુ એક્ઝામ માટે રિવિઝન માટે દરેક મહિનાના 10-10 પેજ જે છે તે સફિશિયન્ટ છે.
આ પીડીએફ સુપર કરંટ અફેરમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. સુપર કરંટ અફેર જે છે તેમાં તમે એપ પર જઈને એનરોલ કરી શકો છો. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટમાં મળી રહેશે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ, REVENUE TALATI, CC, DYSO સહિત તમામ પરીક્ષા કે જેમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવે છે તેના માટે આ સુપર કરંટ અફેરની પીડીએફ યુઝફુલ બની રહેશે. નવા ટ્રેન્ડ મુજબ ફેક્ટ, કીવર્ડ સ્વરૂપે માહિતી, પ્રિન્ટ ફ્રેન્ડલી હાઇલાઇટેડ પીડીએફ અને ક્વિક રિવિઝન વિડીયો જે છે તમને અહીંયા મળી રહેશે. આ ઉપરાંત 1000 કરતાં વધારે પીવાયક્યુનો એનાલિસિસના વિડીયો પણ પીવાયક્યુ હેક્સમાં જઈને તમે જોઈ. સમાચારમાં જ્યારે કોઈ ટર્મ હોય તો તેની આવી શોર્ટ નોટ્સ જે છે તમે ફ્રીલી ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલમાંથી, રાઈટ? ટેલિગ્રામ ચેનલની લિંક જે છે તે પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. અને ચેનલ પર રહેલા આ વિડીયોઝ જે છે તેને ટોપિક વાઇઝ જોવાના બદલે માત્ર એક શોર્ટમાં જોવા માંગતા હોય તો આ વિડીયો જે છે જેમાં 1000 કરતાં વધારે ફેક્ટ માત્ર 9 કલાકમાં કવર કરવામાં આવે છે, આ વિડીયો એકવાર ખાસ જોઈ શકો છો. આ ઉપરાંત આવનારી પરીક્ષા માટે તમારા કોઈ ડાઉટ્સ હોય, કોઈ પ્રશ્નો હોય તો તેને તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો.